ચોમાસાની ઋતુમાં મચ્છરજન્ય રોગચાળામાં વધારો થયો છે અને સોલા સિવિલમાં જ છેલ્લા પંદર દિવસમાં ત્રીસ હજારથી પણ વધારાની ઓપીડી જે છે તે નોંધાઈ છે. વાત કરવામાં આવે તો રાજ્યમાં રોગચાળો જે છે તે વકરી રહ્યો છે અને તેમાં પણ ખાસ કરીને મચ્છરજન્ય રોગચાળો અને પાણીજન્ય રોગચાળામાં વધારો જે છે તે જોવા મળ્યો છે. ખાસ વાત કરવામાં આવે અમદાવાદના સોલા સિવિલની, તો અમદાવાદ સોલા સિવિલમાં છેલ્લા પંદર દિવસમાં એટલે જુલાઈ મહિનાના એકથી તારીખથી લઈને ચૌદ તારીખ સુધીમાં જ ત્રીસ હજાર જેટલા ઓપીડીના કેસો જે છે તે નોંધાયા છે. તો બીજી તરફ છેલ્લા સવા મહિનાની વાત કરવામાં આવે તો એક જૂનથી લઈને પંદરમી જુલાઈ સુધીમાં સિત્તોતેર હજાર કેસ જે છે તે નોંધાયા છે. ખાસ કરીને સસ્પેક્ટની વાત કરવામાં આવે તો છેલ્લા પંદર દિવસમાં ડેન્ગ્યુના ચારસો ને ચાર કેસ જે છે નોંધાયા છે, જેમાંથી તેર કેસ જે તેત્રીસ કેસ જે છે તે પોઝિટિવ આવ્યા છે. તો બીજી તરફ મેલેરિયાના નવસો ને છન્નું કેસો જે છે પંદર દિવસમાં નોંધાયા છે, જેમાંથી તેર પોઝિટિવ આવ્યા છે. તો બીજી તરફ ચિકનગુનિયાના પણ બાર કેસો જે છે તે શંકાસ્પદ નોંધાયા છે. એટલે સમજી શકાય છે કે ડેન્ગ્યુ, મેલેરિયા અને ચિકનગુનિયાના કેસોમાં જે છે તે વધારો નોંધાયો છે અને કોર્પોરેશન દ્વારા પણ હવે જ્યાં પણ મચ્છરનું જે પોરા હોય છે તેમાં બ્રીડિંગ હોય છે ત્યાં ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. સ્કૂલો હોય અથવા તો કમર્શિયલ બિલ્ડિંગ હોય કે નવી જે બિલ્ડિંગ બની રહી છે તેમાં પણ કન્સ્ટ્રક્શન સાઇટો પર જઈને પણ લાખો રૂપિયાનો દંડ જે છે તે કોર્પોરેશન ફટકારી રહી છે.